હલો મિત્રો, નમસ્કાર. તો આપણે એ કે કહી રહ્યા છીએ કે બધાય લોકો એમ કહેતા હોય છે કે આપણે સૌરાષ્ટ્રમાં બટેકા નથી થતા તડકાના લીધેથી. તો આપણે બટેકા વાયા છે, ખાલી ખતરો કરવા પૂરતા આપણે વાયા છે. તમે જો આ જોઈ રહ્યા છો ને, એ પણ બટેકાના જ ઝાડ છે, છોડવા છે. જો આ આપણે બટેકાના છોડ છે, ખાલી પાંચ જ કિલો વાયેલા છે આપણે. અને જ્યારે આપણે બટેકા થઈ જાય, પૂરો પાક આવી જાય, ત્યાર પછી પણ આપણે બીજો વિડીયો આગળ બનાવીશું. જો જે વિડીયો જોયો હોય, જોતા હોય કે subscribe કરજો અને બધા લોકોને શેર કરજો કે કઈ રીતે બટેકા આપણે સૌરાષ્ટ્રમાં બનાવવા, શું સારવાર કરવી, તે આપણે આપણે બધાને માહિતી આપશું. એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો અને subscribe કરજો, લાઈક કરજો, શેર કરજો. એટલે પણ આગળ ખબર પડે કે આપણે સૌરાષ્ટ્રમાં બટેકા કેમ વાવેતર કરવું અને શું સારવાર કરવી.